D N T V, a leading local news channel of Vadodara.
જેતપુરમાં વીર ચાંપરાજવાળા બાપુના પ્રતિમાના અનાવરણના બાર વર્ષ પૂર્ણ થતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાર વર્ષ પૂર્ણ થતા જેતપુર તાલુકાના કાઠી ક્ષત્રિય સમાજ તેમજ આગેવાનો તેમજ વીર ચાપરાજવાળા ગ્રુપ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાઠી ક્ષત્રિય સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા વીર ચાંપરાજ બારી પાસેથી થઈ સારણના પુલથી પસાર થઈ શહેરના રાજમાર્ગો પર ફરી ચાપરાજવાળા ચોક સુધી પહોંચી ચાંપરાજ બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ રેલીમાં આજુબાજુ પંથકના તમામ ક્ષત્રિય કાઠી સમાજના આગેવાનો તેમજ યુવાનો જોડાયા હતા. આ રેલીની આગળ ઘોડેબાજુ કરતા શહેરમાં આકર્ષણ જમાવ્યું હતું. જેતપુરનામાં આજે ચાપરાજવાળાની મૂર્તિના અનાવરણ પ્રસંગે ચોટીલા દરબાર, જસદણ દરબાર તેમજ ચાપરાજવાળાના પરિવાર અને અનેક રાજવી પરિવારે, જેતાણી ડેલી અને વિરાણી ડેલી સમસ્ત રાજવી પરિવારે વીર ચાપરાજવાળા બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ રેલી બાદ જેતપુરના તીન બત્તી ચોક મેદાનમાં વીર ચાપરાજવાળા બાપુના પ્રતિમા અનાવરણના બાર વર્ષ પૂર્ણ થતા તેના ભાગરૂપે રેલી યોજાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકમેદની ઉમટી પડી હતી.
આજે વીર ચાપરવાળા બાપુને અમે જ્યાં મૂર્તિ સ્થાપના કરી છે એના બાર વર્ષ પૂરા થયા છે. તો દર વર્ષે બાર વર્ષથી અમે બાપુની શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ. એમાં હજારો માણસો આવે છે. અમારો સમાજ પણ હોય છે, અન્ય જ્ઞાતિઓ પણ બધી બહુ જાજી હોય છે, અશ્વ સવારો બહુ હોય છે. એટલે બાપુની બારી જે કહેવાય છે, બાપુની બારી, એ બારી હતી ખાખામઢીથી લઈ અને અમરનગર રોડ ઉપર થઈ અને બાપુના ચોક, ચાપરવાળા ચોકમાં અમે આવીએ છીએ. એમાં હજારો માણસોની મેદની હોય છે અને બાપુની શોભાયાત્રા બહુ જોરદાર રીતે કાઢીએ છીએ, રંગે ચંગે ઉજવીએ છીએ બાર વર્ષથી અને બધા હજારો માણસોમાં હોય છે.